નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. આપણે તમારા માટે સારામાં સારું આજ પશુ લઈને આવ્યા છે. બે બની બની નસલની ભેંસો અને એક ગીર ગાય વેચવાની છે. તો ત્રણે અલગ અલગ માલિકના છે, તો આપણે અલગ અલગ નંબર આપી દઈશું. તો ગીર ગાય બીજા વેતરમાં છે અને ક્યાં જોવા મળશે આપણે બધી ડિટેલ આપણે આપી દઈશું. તો મિત્રો, બીજા વેતરની છે, એક ટાઈમનો છ લીટર દૂધ છે, ગામ બોરિયાવરી અને મહેસાણામાં છે મિત્રો. તો કોઈને લેવી હોય તો એ માલિકથી વાત કરી લેજો, આપણે મોબાઈલ નંબર આપી દઈશું. મિત્રો, તમે પણ તમારા પશુ વેચવા માંગતા હોય તો મોકલી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મોબાઈલ નંબર બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. મિત્રો, તમે જોઈ શકો છો, સાત સંભાવની છે અને એની કિંમત છે પાંત્રીસ હજાર. તે માલિકથી વાત કરી લેજો, કિંમતમાં ફેરફાર થઈ જશે. નીચે વાછડો છે મિત્રો. ભેંસો હવે આવશે, આપણે બધી ડિટેલ સાથે વીડિયો બનાવીએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો, સારામાં સારી ગાય છે, ગીર ગાય છે, ઓરિજિનલ ગીર ગાય, તે વેચવાની છે મિત્રો. હવે બની ભેંસ આવી છે, એ પણ વેચવાની છે. એની કિંમત પણ આપણે તમને કહેવામાં નથી આવી, તો એડ્રેસ આપવામાં આવે છે, તમે કહી દઈશું. તો મિત્રો, આ ભેંસ નંદપુર ગાંધીનગરમાં છે. તો જે કોઈ ભાઈને લેવી તે માલિકથી વાત કરી લેજો, આપણે કોન્ટેક્ટ નંબર આપી દઈશું મિત્રો. મિત્રો, આપણી ચેનલ પર તમે આ વીડિયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા જ યુટ્યુબ ચેનલ પર લેવેચના વીડિયો આવતા રહે છે મિત્રો. બીજા વેતરમાં આવી હશે અને કિંમતમાં તમે માલિકથી વાત કરી લેજો, કિંમત આપણે કહેવામાં આવી નથી મિત્રો. સારામાં સારી ભેંસ છે, બંને હલદારની ભેંસ છે, તમે જોઈ શકો છો. કારણ કે વીડિયો આપણે કાઢવા નથી ક્યાં, માલિક દ્વારા વીડિયો આવે છે. તમે જોઈ શકો છો, બધી રીતે તમને બતાવવામાં આવી રહી છે. તમે જોઈ રહ્યા છો, સામે માલિક છે ને એને આપણે વીડિયો નંબર આપણે આપી દઈશું, તો કોન્ટેક વાત કરી લેજો, આપણને કોઈ ફોન ન કરતા. મિત્રો, ઘણા લોકો તમે આપણા નંબર પર ફોન કરો છો કે આ ભેંસની કિંમત શું છે આની. મિત્રો, આપણે કાંઈ જવાબદારી નથી, એટલે આપણે કાંઈ આપી નથી શકતા, એટલે મહેરબાની કરીને આપણને કોઈ ફોન ન કરતા. તો તમે કિંમતની વાત માલિકથી કરી લેજો. કિંમતમાં મિત્રો, આપણે કિંમતમાં ઘણા વિડીયોમાં આપણે માલિક દ્વારા કહેવામાં આવે છે તો આપણે કહીએ છીએ, તો તમે કહો છો કિંમત ઘણી છે કે બહુ કિંમત કરો છો, તો આપણે કહી દઈએ કિંમત આપણે માલિક દ્વારા કહેવામાં આવે એની કહીએ છીએ, તો આપણો કોઈ આપણે જે કહેવામાં આવે એ કહીએ છીએ મિત્રો. હવે આ જોઈ શકો છો, આ ભેંસ વિયાવાની તૈયારીમાં છે. એની કિંમત તમે માલિકથી વાત કરી લેજો. જોવા મળશે અંજાર તાલુકામાં, અંજાર ગામમાં, તાલુકો પણ અંજાર, ગામ પણ અંજાર. તમે જોઈ શકો, સારામાં સારી ભેંસ છે, તો વિયાવાની તૈયારીમાં જ છે, સારામાં સારી ભેંસ છે મિત્રો. તો મિત્રો, આટલો જ વીડિયો. આપણી ચેનલને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય મા દાદા.